હું આવી ગઈ છું વેજલપુરમાં ગીતા માસીના ભૂંગળા બટાકા ટ્રાય કરવા માટે, જે છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા વખણાય છે અને આજે આપણે ટ્રાય કરવાના છે. અહીંયાની ખાસ વાત કરું તો તમને અહીંયા orignal બોટાદનો ટેસ્ટ મળી જવાનો.
અહીંયા અઢી વર્ષ થયા અમે બોટાદથી છીએ. આવો ટેસ્ટ ક્યાંય અમદાવાદમાં અમે જોયો નહીં, અમે ના ખાધેલા એટલે પછી આવો અમને વિચાર આવ્યો કે હાલો આપણે હવે અમદાવાદમાં કોઈ નવું શરૂ કરીએ.
હમ એટલે પછી વિચાર આવ્યો.
એની ચટણી બનાવીએ અમે, તેલ ને લસણ મરચું, બોટાદનું મરચું વાપરીએ કેસીવાળાનું.
હમ હમ એ બધું નાખીને.
પછી કેરીની સિઝનમાં કેરી, આ ખજૂર આંબલી દેશી ગોળની ચટણી બનાવીએ.
પ્રાઇસની વાત કરીએ તો પાંત્રીસ રૂપિયાની પ્રાઇસ છે અને એક્સ્ટ્રા તમારે ભૂંગળા લેવા હોય તો એનો ચાર્જ છે દસ રૂપિયા. તો ચાલો હવે આપણે ટ્રાય કરીએ. જો આપણે ટ્રાય કરીએ તો વધારે તમે જે લસણની ચટણી છે એ એડ કરાવી શકો છો.
લસણની ચટણી છે.
એ જે આમની બધી એડ કરી છે એ બહુ જ મસ્ત છે, ચટપટો ટેસ્ટ આવે છે ખાવા.